નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા. કલોલમાં ચાલી રહેલા 'વક્ફ બોર્ડ હટાવો' અભિયાનને લઈને શહેરમાં ખાસ્સી હલચલ જોવા મળી રહી છે. આ અભિયાનના ભાગરૂપે શારદા સર્કલ પાસે મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓએ સક્રિય રીતે ભાગ લીધો. આ રેલી દરમિયાન રોડ પરથી પસાર થતા રાહદારીઓને સમજાવીને અભિયાનમાં સહભાગી થવા અનુરોધ કરવામાં આવ્યો. સંસ્થાના કાર્યકરો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોડ સ્કેન કરીને વક્ફ બોર્ડ હટાવવાના સંદેશો ઈમેઇલ દ્વારા પ્રેરિત કરવામાં આવ્યા. આ અભિયાનને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક નાગરિકો અને યુવાઓ દ્વારા સ્કેનિંગ પોઇન્ટ્સ પર જ જઈને કોડ સ્કેન કરીને ઈમેઇલ મોકલવાનું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ રીતે વક્ફ બોર્ડ હટાવવાના અભિયાનમાં જોડાઈને લોકોને પોતાનો અવાજ ઉઠાવવાનો મોકો આપવામાં આવ્યો. અત્યાર સુધી આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. હું ભરત ગુપ્તા, ધન્યવાદ.